નમસ્કાર મિત્રો, હું આપનો મહેશ, Banas shmrudh pashupalak પરિવારની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. હવે સાહેબશ્રીનો પરિચય.
મારું નામ પટેલ સગદાભાઈ બીજલભાઈ, ગામ નાનોટા, તાલુકો કાંકરેજ.
સાહેબ, તમે પશુ કેટલા ટાઈમથી કરો?
પશુપાલન પહેલાં તો હતું બાપ દાદાનું, પણ 10 વર્ષથી અલગ થયા એટલે ત્યાંથી સ્વતંત્ર 10 વર્ષથી આવું ગુજરાત.
પશુનું પશુપાલન. તમે આમ બનાસ ડેરીમાં દૂધ ભરાવો, આમ કેટલો એક ટાઈમનો ભરાવો?
અત્યારે તો જાય 75 એટલે 85, 90 લીટર જેવું જાય. ટાઈમનું 90 લીટર દૂધ જાય.
એટલે દિવસનું 180 લીટર.
દિવસનું 180 લીટર થાય.
તમારી આમાંથી કઈ ગાય એવું હાઈએસ્ટ વધારે દૂધ આપે?
એ તમારી પાછળ ઊભી 15 લીટર આવતી છે.
ગોમતી,
અને એમનું આમ તો મળી
મોયડી.
મારા ભાઈને વધારે ખબર છે નામ
પર ટાઈમનું 15 એટલે દિવસનું 30 લીટર.
એ હાલતી 4 15 હાઈએસ્ટ જો હમણાં પાછળથી વેણે છે. દૂધ તો બધાય સારું હાલે, પણ બીજાને ટાઈમ થઈ ગયો હાલ વેણાને.
ઘાસચારા કેટલો ટાઈમ આપો તમે?
ઘાસ ચારા તો સવારમાં દોઈ અને હોજે દોઈને બે ટાઈમ જ.
ને શું શું આપો ઘાસચારામાં?
ઘાસ ચારામાં તો પેલું વાયલ છે ભાવ, પેલી મકાઈ હતી લીલી, એ પતી ગઈ. હવે જવું ચીકુડી હોય અને હુકા ઘાસચારામાં આપવા મગફળી, બાજરીનું કટિંગ.
તમારી પાસે અત્યારે કેટલા પશુ
હાલ તો 24 છે નાના મોટા
ને દવા આપતી ગાયો ને ભેંસો?
9 ગાયો હાલે, 14 4 5 ભેંસો હાલે.
આમ તમે બનાસ ડેરીમાં દૂધ આપો, તમને આમ કેટલું બેનિફિટ રહે?
બેનિફિટ તો હવે થોડો ઘાસચારો વેચાતો લાવવાનું થાય ગમે તઈ જઈએ એટલે ને 50% પાકો ન થાય આપણે વર્ષે 15-16 લાખનું ડેરી દૂધ જાય, 16 લાખનું. અડધો ખર્ચો કાઢે, 8 લાખ ખર્ચો, 8 એ વધે, દૂધનો વધારો છે 4 લાખ જેવો આવે. પશુ 2-3 વર્ષે તૈયાર થઈ વેચાણ.
અને કોણ દણમાં તમે શું આપો?
કોણમાં તો ડેરીનું સાકરનો, ડેરીનો ભેડો આવે, ભેડો આપો અને મિનરલ આપો.
આમ તમારી ગાય ધારો કે વિયાણી તો કેટલા ટાઈમમાં ગાભણ થઈ જાય ફરીથી?
1.5થી 2 મહિના કમ્પ્લીટ આવી જાય, આવે એટલે ઠેરીએ જાય. ડેરી મિનરલ આલવાથી ઢોરો પશુપાલનથી રિપીટનો પ્રોબ્લેમ ન થાય.
તમે ડેરીને જ આપતા હશો કે પ્રાઇવેટ?
ના, પ્રાઇવેટ ડેરીમાં નથી આવતો મિનરલ.
તમારી આમ રડલી ધારો કે આ ગાય વિયાણી, આમ કેટલા ટાઈમમાં રડલી પાછી ગાભણ થઈ જાય?
વધારે વધારે 10થી 12 મહિના, 10થી 12 મહિનામાં તૈયાર થઈ જાય.
10થી 12 મહિના.
ભેંસનું બચ્ચું 15થી 20 મહિનામાં તૈયાર થઈ જાય.
આમ પહેલી હાથમાં કેટલું દૂધ કાઢે તમારી ગાય જે દેશી?
હજી સુધી કોઈ પહેલી 10 લીટર એસું દૂધ નથી આવ્યું. કન્ટિન્યુ કાયમ માટે એવરેજ 10 લીટર દૂધ હાલે. ભેંસ તૈયાર થઈ એટલે 5 લીટર ઉપર દૂધ હાલે પહેલી હાથ હોય તોય.
જે તમારી પેલી દેશી ગાય છે કાંકરેજ,
6થી 7 લીટર દૂધ હાલ્યું પહેલી હાથ.
દિવસનું 14 લીટર.
અને ભેંસ આનું દૂધે પાછું ભેંસમાં જ હતું.
અને કેટલા ફેટ આવતા?
ફેટ એ સારું. હે, ફેટ એ ભેંસને તો 9.5 10 જેવો આવે.
ફેટ એસએનએફ?
ફેટ આવે ઓને 7-8.
તમે આ ગાયની એક બીજી હુડકી છે 10 મહિનાની ગીર રડલી, એનો ગ્રોથ.
આ ગ્રોથ તમે તવરાવો, મિનરલ ખૂબ આપો, ખોણ સારું ખવડાવો, તૈયાર થઈ જાય ફટાફટ. તમારું
તમે જે વિડીયોમાં જોઈ રહ્યા છો, ગીર હોડકી ખાલી 10 મહિનાની છે. ગોપી નામ છે. એના શરીરનો ગ્રોથ, પગનો, બાવલાનો, તમે આખી ગીર રડલી, એનો કોનનો જે આકાર છે.
ટપુ, આ ટપુડી છે મારે. પશુપાલન તો ભેંસ સાચા દિલથી તમે મજૂર થઈ જરૂરિયાતની બધી વસ્તુ આપ.
એની પાસે
સવારમાં જોવો ને તો સીટી તમારે આવી જાય ઘરે, બેંકમાં પૈસા જમા થઈ જાય ડાયરેક્ટ જેટલું ભરાવો એટલું.
અમુક વસ્તી એવું કહેતું હોય કે પશુપાલનમાં નુકસાન થાય એટલે બહારથી અમુક વસ્તી નોકરી કરવા જતી હોય અમદાવાદ.
ના ના, એ બધું ખોટી વાતો. જેટલા બહાર વિદેશમાં રહેતા રહ્યા એ બધું છોડીને પશુપાલનમાં લાગી ગયા. પણ પશુપાલન એ પ્રમાણે તમે ટ્રીટમેન્ટ આલો તો.
સાહેબશ્રીની એક પાડી પણ જોઈ શકો છો વિડીયોમાં, એ ખાલી 6 મહિનાની જ છે.
આમ કરો ગોપી, ફરદે બેટા, ગોપી ફર. આ બધું 6 મહિનાનું છે. એની માએ હાલ 3-4 મહિનાની ગાભણ થઈ ગઈ.
આ બનાસ ડેરીના દૂધની છે, બનાસ ડેરીના છે.
બધા ડેરીના ડોઝ, બહાર કોઈ નહીં બને.
જેના શરીરનો ગ્રોથ, જે પૂઠું કોઈ પૂઠું પૂંછ છે, એમાં અત્યારથી પણ જે બાવલાનો શેપ એમાં જે સાહેબ શ્રીની પહેલી જોટી છે. વિયાણા કેટલો ટાઈમ છે?
15 દિવસ થયા.
15 દિવસ. અત્યારે કેટલું દૂધ હાજર?
હાલે છે 4 લીટર.
ચાલે. પાડી ધાવતા ચાલે,
ના, પાડી જાય.
પાડી જાય.
હજુ દૂધ ઉપર હવે આવે ને મારે.
આ કેટલા મહિનાની છે? 27 28 મહિના આવે છે લગભગ 27 28 મહિના.
30 મહિના કો તો ચાલે.
સૌથી વધારે તમારે કઈ ભેંસનું દૂધ આમ?
દૂધ તો હું હાલ તો બધું હાલે. હારી હાલે 5-6 લીટર દૂધ હાલે. વગર વગર ભરાક દેખાય હતું તો ઓનું 5-6 લીટર દૂધ છે હાલે.
ના,
હા, એ પહેલી જ છે. પેલી 7 લીટર દૂધ હાલે.
તમે આમ પશુપાલન આમ ક્યારથી બહાર
આ ઊભી 9 લીટર દૂધ હાલે જે ઊભી ને એ.
પશુપાલન તમે આમ કરવા માંડ્યા ત્યારથી મળીને તમે બહારથી વેચાતી લાવવાનું બંધ કર્યું, પછી ઘરે જ તૈયાર કરો?
બધે જાતે પશુ 2011માં પશુપાલન ચાલુ કર્યું મેં અમારે ખુદનું આવું. આ તો હતું જ બાપ દાદાનું કાયમ માટે ચાલુ, પણ પાછળ અલગ ભાઈએ ભાગ પડે ને એમાં અલગ થયા એટલે 2011થી ચાલુ કર્યું. કાયમ માટે વેચે છે પણ લાયા નહીં. ઘરના બચ્ચા ઉછેરવાના. સેવા તમે વ્યવસ્થિત કરો એટલે ભેંસનું ગાયનું બચ્ચું 9-10 મહિને તૈયાર થઈ જાય અને ભેંસનું બચ્ચું વ્યવસ્થિત સેવા કરો, 2 મહિના જબર ધવડાવો એટલે 2 વર્ષે એ તૈયાર થઈ જાય. બહારથી વેચાતો લાવવાની જરૂર ના રહે ને. આપણી ધોણલી ધોલી ઓલાદ હારી હોય કે પેલામાં છેતરાવાનું બને.
ઘરે પશુપાલન તૈયાર કરો, ઘરેથી બ્રીડિંગ ઉપર કામ કરો, ખુદનો દૂધ ખુદ ઘરે પશુને સારો દૂધ મૂકવરાઈને પશુ તૈયાર કરો તો 2 વર્ષની અંદર પાડી પણ ગાભણ થઈ જાય અને છેતરાવાનું ના થાય.
એને એ પ્રમાણે એને ટ્રીટમેન્ટ પેલું 2 મહિના ફૂલ ધવરાવવું પડે, ચરમની દવા એને આલવી પડે, પછી આવતું બધું એને વેક્સિન મહિના પછી આવતું વેક્સિન આલવું પડે, પછી એને વ્યવસ્થિત ખોણ ખવડાવો, ભેગું મિનરલ આલો તો પશુ ઝડપી તૈયાર થઈ જાય. અને પશુપાલન જો બીજો કોઈ નફો નથી.
સાહેબ શ્રીની એક આ કાંકરેજ ગાય છે, એ પણ આપ જોઈ શકો છો. ટાઈમનું 9 લીટર દૂધ, અત્યારે ગાભણ છે. કેટલા મહિને ગાભણ સાહેબ?
હાલ છે 8.